Arvalli જિલ્લા એલસીબી પોલીસે સોનાના બિસ્કિટના નામે લોકો સાથે ઠગાઈ કરતી ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, શામળાજીની આશ્રમ ચોકડી પાસે બાતમીના આધારે પોલીસે વોચ રાખી કારમાંથી ખુશબુદ્દીન મેવ, મોહસિન ખાન મેવ અને રાકેશ બઘેલ નામના ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી અને પોલીસે તેની પાસેથી સોના જેવા દેખાતા ધાતુના સાત બિસ્કિટ, સોનાના ત્રણ ટુકડા, ચલણી નોટો, હેરિયર કાર, પાંચ મોબાઈલ સહિત એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઉપરાંત ફરાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, Arvalli જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ અ, ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં અ, જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ અ, પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ- જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી અ, જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના અ, પિત્તળના અ, સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, અ, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અ, અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે. મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા. અ, અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે એ, જેમને એમણે ચાર કિલો અ, નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કિટ અ, તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમો એમની સિમ્પલ છે, અ, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ અ, સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દીધા. અમને હજી પ્રાઇમરી બાતમી છે, અ, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ અ, મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવું લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.